તેજસ, શું અપડેટ આપના સુધી પહોંચી છે, કોઈ જાણકારી?
ધ્વનિ, જે રીતે ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપ્યું કે અંદાજિત હજાર જેટલા ટેસ્ટની જરૂરિયાત પડશે, સાથે જ તે વ્યવસ્થા છે તે ખાસ કરીને ગાંધીનગરની એફએસએલ છે, સાથે જ એનએફએસયુ છે, ત્યાં કરવામાં આવશે. અત્યારે આ પોસ્ટમોર્ટમ રૂમની બહારના દ્રશ્યો છે કે જ્યાં ટ્રાફિક ખોલી દેવામાં આવ્યો છે, કારણ કે જે મોટા ભાગના મૃતદેહ છે તેમના ડીએનએ લેવાઈ ચૂક્યા છે, તેમના પરિજનોના ડીએનએ ટેસ્ટ માટેની કામગીરી અલગ જગ્યાએ થઈ રહી છે. તેવા સંજોગોની અંદર પોસ્ટમોર્ટમ રૂમની બહાર અત્યારે જે ટ્રાફિક છે તે ખોલવામાં આવ્યો છે. પોલીસનો બંદોબસ્ત હજુ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. જે રીતની સ્થિતિ અને દ્રશ્યો છે અત્યારે જે રીતે અહીંયા જોઈ શકાય છે, પોલીસના કાફલાની સાથે સાથે અહીંયા જે ટ્રાફિક જે છે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ઘણા લાંબા સમયથી આ ટ્રાફિક બંધ રાખવામાં આવ્યો હતો. હજુ પણ ટેસ્ટિંગની કાર્યવાહી છે તેની અંદર લગભગ ત્રણ દિવસ જેટલો સમય જાય તે પ્રકારની સ્થિતિ છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે રીતે દુર્ઘટના બની તે દુર્ઘટના બાદ જે લોકોને હોસ્પિટલ સુધી લાવવાની કામગીરી કરવાની હતી તે ઝડપથી થઈ, તે બાબતની પણ નોંધ લેવામાં આવી છે. અત્યારે જે મૃતકના પરિજનો છે તેઓના ડીએનએ ટેસ્ટ માટેની કામગીરી ચાલુ છે. હજુ અંદાજિત બે કલાક સુધી આ કામગીરી ચાલે તે પ્રકારની વાત સામે આવી રહી છે. તેવા સંજોગોની અંદર પીએમ રૂમની બહાર છેલ્લા ત્રણ કલાકથી એક પણ જે મૃતક છે તેને લાવવામાં નથી આવ્યા અને સ્થિતિમાં જે પ્રમાણેની વાત છે તે પ્રમાણે ડીએનએ ટેસ્ટ જે છે તે કરવામાં આવી રહ્યા છે. બીજી જગ્યાએ પીએમ રૂમની બહાર હાલ ફરીથી ટ્રાફિક પૂર્વવત કરવામાં આવ્યો છે.
જી,
જી.
આભાર તેજસ જાણકારી આપવા માટે.